નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. ધોરણ દસ અને ધોરણ બાર જે સામાન્ય પ્રવાહ છે એની Marksheet ક્યારે મળશે એના રિગાર્ડિંગ જે છે ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન આવી રહી છે. હવે આની તારીખો જાહેર કરી દેવામાં આવી છે કે તમને જે છે આ Marksheet ક્યારે આપવામાં આવશે. ધોરણ બારના વિદ્યાર્થી મિત્રો બહુ બધા ટાઈમથી જે છે આના રિગાર્ડિંગ ક્વેશ્ચન પૂછી રહ્યા હતા કે એમને જીકાસની અંદર ફોર્મ ફિલ કરવું છે, પરંતુ હજુ એમના જોડે Marksheet નથી આવી તો વેરિફિકેશન કઈ રીતે કરાવી શકે છે. તો હવે Marksheetની ડેટ જે છે એ પણ જાહેર કરી દેવામાં આવી છે. તો આજે આપણે વિડીયોમાં એની સંપૂર્ણ ઇન્ફોર્મેશન જે છે એ લઈશું અને તમે કઈ તારીખે સ્કૂલમાંથી આ Marksheet લઈ લેવાના છો એની પણ સંપૂર્ણ ઇન્ફોર્મેશન લઈશું. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. ધોરણ દસ અને બાર બોર્ડની Marksheet આ તારીખે શાળામાં જાહેર કરવામાં આવશે અથવા આપવામાં આવશે. તો અહીંયા તમે ઓફિશિયલ પરિપત્ર જોઈ શકો છો કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આ ઇન્ફોર્મેશન આપવામાં આવી રહી છે કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની અખબારી યાદી જણાવે છે કે ફેબ્રુઆરી માર્ચની અંદર જે યોજાયેલી પરીક્ષા હતી ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વ્યવસાયલક્ષી પ્રવાહ સંસ્કૃત માધ્યમના તેમજ જીએસઓએસ ઉમેદવારના પરિણામ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની વેબસાઇટ જે છે જીએસઈબી ડોટ ઓઆરજી પર પાંચ મે બે હજાર પચીસના રોજ જાહેર કરી દેવામાં આવ્યા હતા. ધોરણ બાર સામાન્ય પ્રવાહની Marksheet પ્રમાણપત્ર એસઆર તેમજ જીએસઓએસઓ ઉમેદવારના પરિણામ Marksheet પ્રમાણપત્ર એસઆર એનરોલ શીટ તમામ જિલ્લા જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીઓ દ્વારા કરેલ વિતરણ સ્થળ ખાતે સોળ પાંચ બે હજાર પચીસના રોજ બોર્ડની કચેરીથી રવાના કરવામાં આવશે. ત્યારબાદ જિલ્લા શિક્ષણ અધિકારી જે છે એ જે છે આ Marksheet એસઆર તેમજ એસઓએસ ઉમેદવારના પરિણામપત્રો વિતરણ કરવા અંગેનું યોગ્ય આયોજન કરી તારીખ સત્તર પાંચ બે હજાર પચીસના રોજ જિલ્લાની સામાન્ય પ્રવાહની શાળાઓમાં પરિણામ વિતરણ થઈ જાય તે મુજબ તમામ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. રાજ્યની સામાન્ય પ્રવાહની તમામ ઉચ્ચતર માધ્યમિક શાળાઓ આચાર્યશ્રીઓએ પોતાની શાળાનું પ્રમાણપત્ર જે છે એ મુખ્યત્વાર પત્ર રજૂ કરી જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીની કચેરી દ્વારા લઈ લેવાનું રહે છે અને શાળાઓમાં ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ વિદ્યાર્થી મિત્રોને જે છે એ આપી દેવાનું રહે છે. તો તમે તમારી Marksheet જે છે ઓગણીસ પાંચ બે હજાર પચીસ એટલે કે સોમવારના રોજ જે છે તમારું પરિણામ જે છે એ સ્કૂલમાંથી જઈને લઈ શકો છો. તો ઓગણીસ પાંચ જે છે ત્યારે તમે તમારી Marksheet લઈ શકો છો અને જીકાસની મે બી અપડેટ આવી શકે છે કે હવે આનું ફોર્મ જે છે એ એક્સટેન્ડ કરવામાં આવશે કે નહીં, કેમ કે એની લાસ્ટ ડેટ અઢાર છે અને આ Marksheet જે છે તમને ઓગણીસ તારીખે આપવામાં આવી રહી છે. શિક્ષણ બોર્ડ આજે Marksheet જે તે જિલ્લામાં મોકલશે, જિલ્લાની અંદર આવી જશે, ત્યારબાદ જે તે સ્કૂલ જે છે ત્યાંથી લઈ આવશે અને ત્યારબાદ તમને ઓગણીસ તારીખે આપવામાં આવશે. ધોરણ બાર સામાન્ય પ્રવાહના ત્રણ પોઈન્ટ સાહીઠ લાખ વિદ્યાર્થીઓને ઓગણીસમીએ Marksheet મળશે. અહીંયા પણ એ જ ઇન્ફોર્મેશન આપેલી છે કે રાજ્યના ધોરણ બાર સામાન્ય પ્રવાહના પાસ થયેલા ત્રણ પોઈન્ટ સાહીઠ લાખ વિદ્યાર્થીઓને ઓગણીસ મેના રોજ Marksheet મળશે. શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ બાર સામાન્ય પ્રવાહની Marksheet રિગાર્ડિંગ જે ઇન્ફોર્મેશન આવી ગઈ છે. સત્તર મેના રોજ સામાન્ય પ્રવાહની શાળાઓમાં પરિણામ વિતરણ થઈ જાય તે મુજબ તમામ વ્યવસ્થા ગોઠવવામાં રહે છે. ત્યારબાદ અહીંયા જીએસઓસુની ઉમેદવારના પરિણામ વિતરણ કરવા અંગેનું યોગ્ય આયોજન કરી સત્તર મેના રોજ જિલ્લાની સામાન્ય પ્રવાહની શાળાઓમાં પરિણામ વિતરણ થઈ જાય તે મુજબ તમામ વ્યવસ્થા કરવામાં આવશે. સામાન્ય પ્રવાહની તમામ ઉચ્ચતર અને માધ્યમિક શાળામાં આચાર્યોને પોતાનું શાળાનું પરિણામ મુખ્યત્વે રજૂ કરી જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા કચેરી દ્વારા નિયત થયેલ સમય લઈ લેવાનું રહે છે. તો આ તમે ઇન્ફોર્મેશન જે છે જોઈ શકો છો. તમામ ઇન્ફોર્મેશન જે છે એ આપી દેવામાં આવી છે. ઓગણીસ મેના રોજ વિદ્યાર્થીઓને Marksheet પહોંચાડવા દેવામાં આવશે. તો ઓગણીસ તારીખે જે તમને રિઝલ્ટ મળી જવાનું છે, તો ચોક્કસપણે ઓગણીસ તારીખે જઈને તમારું રિઝલ્ટ લઈ લો અને તમારે આગળની એડમિશનની જે પ્રોસેસ હોય એ કમ્પ્લીટ કરી દો. તો આ વીડિયો વધુથી વધુ શેર કરો, જેથી જેમને મૂંઝવણ હોય એમને બધી જ ઇન્ફોર્મેશન મળી રહે. Thank you, thank you so much for watching.